જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, હનુમાન ચાલીસા વાંચતી વખતે આ 7 ભૂલો ભૂલથી પણ ના કરો. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટાભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ કારણે તેમના ભક્તોને તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે 40 ચોપાઈઓ સામેલ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો મિત્રો, જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી રામ જરૂરથી લખી લેજો, જેથી કરીને હનુમાનજીની કૃપા આપના પર સદાય બની રહે. નંબર 1, જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે 3 વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલા એક પાત્રમાં જળ ભરીને રાખો. પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો. આથી તમને લાભ તો મળશે જ, પણ હનુમાનજી તમારા પર પોતાની કૃપા વરસાવશે. નંબર 2, કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેથી કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં. નંબર 3, જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એકસાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનથી ઉઠવું જોઈએ. ક્યારે પણ વચ્ચેથી કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ, નહીતર પાઠ કરવાનું ફળ ક્યારેય તમને નહીં મળે. નંબર 4, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ. નંબર 5, તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂનું સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું પૂર્ણ ફળ મળશે. નંબર 6, કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્બળને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે પણ અપશબ્દોનો પ્રયોગ ન કરો. જો તમે પણ આ પાઠ કરો છો તો ગરીબોને પણ સતાવવા ન જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર 7, જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવવું. જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધ બાંધવાની વાત પણ ન વિચારવી જોઈએ. આવું કરનારાઓને ક્યારેય પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી. કોઈ વિવાહિત પુરુષે કોઈ અન્ય પરાઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત રીતે પાઠ કરે છે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ. નંબર 8, ગરીબોને અને પ્રાણીઓને પરેશાન ન કરવા. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને પરેશાન ન કરવા જોઈએ. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખનું વાતાવરણ રહે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે ચાલી જાય છે. નંબર 9, કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ. તમારે કોઈ સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી અને દ્વેષ છે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે. નંબર 10, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારે પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું. આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ. નંબર 11, રામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો. બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે. તેથી ભગવાન રામનું નામ લીધા વગર ક્યારેય હનુમાન ચાલીસાની શરૂઆત ન કરો, નહીતર તમને તેમના ફળથી વંચિત રહી જશો. નંબર 12, તન અને મન સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના ઈષ્ટ શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો. પછી તેમના સમક્ષ જળથી ભરેલું પાત્ર રાખો. ઓછામાં ઓછા 3 વારથી લઈને 108 વાર સુધી ચાલીસાનો પાઠ કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર 13, મનમાં અયોગ્ય વિચારો ન લાવવા. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા. પ્રયત્ન કરો કે હનુમાન ચાલીસાના પાઠનો સમય રોજ માટે એક જ રહે. ખાસ પરિસ્થિતિમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે. નંબર 14, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ. જો મંગળવાર અથવા શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં દીપક પ્રગટાવીને અને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટા મોટા કષ્ટો દૂર થાય છે. નંબર 15, ક્યારે પણ ખોટી સંગતવાળા લોકો સાથે ન રહો. જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત છે. આ માટે આવા લોકોથી દૂર જ રહો. નંબર 16, સૂતક કાળ. પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય છે ત્યારે ત્યાં સૂતક કાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતક કાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાની પૂજા ન કરવી. આ દરમિયાન મંદિરમાં પણ પ્રવેશ ન કરવો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.